અંકલેશ્વરથી પ્રોગ્રામ પતાવીને હાલત એક જેમ કહેવાય ને કે બહુ ખરાબ થઈ ગઈ છે.
આએ હે આએ હે મેરે Ram અવધ મેં આએ.
હા ઉમેશભાઈ, હા યો.
હાય ફ્રેન્ડ્સ, જય ગેલમાં, Har Har Mahadev. Welcome back my new vlog. તો હું અત્યારે જઈ રહ્યો છું ગોંડલ. આજ ગોંડલ લોક ડાયરો છે, ખૂબ સરસ મજાનો લોક ડાયરો છે. અને લોક ડાયરામાં અલ્પાબેન પટેલ, સાગરદાનભાઈ ગઢવી અને ગણેશભાઈ હસ્તક આખો લોક ડાયરો છે. તો ખૂબ મજા આવવાની છે, ખૂબ બધા એન્જોય કરવાનો છે. અને આજે 22 તારીખ એટલે અયોધ્યામાં જેવું ઉત્સવ હશે એવો જ પાછો ગોંડલમાં અત્યારે માહોલ હશે. તો હું પણ જોવાનો છું કેવો ત્યાં માહોલ છે અને આપને પણ બતાવીશ. તો બ્લોગમાં મારી સાથે એન્ડ સુધી રહેજો. અને હા, અત્યારે આ આંખ થોડી ઘણી મને સારું થયું છે, આંખમાં ખૂબ રિલેક્સ ફીલ કરું છું. અને હા, સ્પેશિયલી અમરેલિયા સરનો દિલથી આભાર માનીશ કે એને મને એમની કેબિનમાં બેઠાડી અને ટ્રીટમેન્ટ આપી, મને શું કહેવાય, એક બોટલ ચડાવી દીધી. મને કે તમે ડાયરો પતાવીને આવો ત્યાં સુધી તમને કાંઈ ના થાય. અને મને કે મસ્ત ડાયરો જાહે એટલે તમે ઉપાધિ કરતા નહીં. એની દવા આપી છે આંખના ટીપા આપા. અને તાવ હતો મસ્ત, એક નંબર તાવ આવતો હતો મને, એ તાવનો એને બંદોબસ્ત કરી દીધો, મને બોટલ ચડાવી દીધી કમ્પ્લીટ. એટલે એમનો દિલથી આભાર. ને હવે અમે લોકો નીકળીએ છીએ. ને જો આ રહ્યા.
હાય ગાઈસ, જય માતાજી બધાને.
હા, ચંદનનું ટીલું અને કંકુનું ટીલું કરીને રેડી થઈ ગયા છે.
કેમ છો બધા, મજામાં?
કોને ટીલું કર્યું?
માવે કરી દીધું.
એમ, વાહ વાહ વાહ. બેન અત્યારે અહીંયા મસ્ત મગન થઈને જો બેઠા છે, પાંડા અને એની ઢીંગલી અને એને મસ્ત જોઈ લ્યો, આમ તપસ્યા કરતા હોય ને એવી રીતે બેસી ગયા છે. પ્રાર્થના બેન, આજે અયોધ્યામાં રામલલા બિરાજમાન થઈ ગયા છે, તો એક સોંગ બધાને Ram ભગવાનનું સંભળાવી દો. હાલો.
આએ હે આએ હે મેરે Ram અવધ મેં આએ, ચલો અયોધ્યા બુલાએ મેરે Ram અવધ મેં આએ.
આ હાથ છે ના વાળા છે? હાથ હાથ. ઓ, હાથમાં મહેંદી મહેંદી મસ્ત કર્યું. ક્યાં બાત, ક્યાં બાત. કંકુ ને આ ઓલા કીચડે કંકુ કરી દીધું ને, ચાંદલો કરી દીધો ને. વાહ વાહ. તમે પણ કંકુનો ચાંદલો વાંદલો કરીને કમ્પ્લીટ રાખ્યો છો બધી મહેંદી બેંદીને તમે બસ આરામ, એક નંબર. તો મિત્રો, પ્રાર્થના બેને મસ્ત સોંગ ગાઈ નાખ્યું છે અને હવે અમે ઘરેથી નીકળીએ છીએ. ઓલરેડી જુઓ 7:30 થઈ ગયા છે. પ્રાર્થના બેન, હવે કોઈ ગીત નથી ગાવું ને કે ગાવું છે?
ગાવું છે.
હાલો, કયું ગાવું? ગાઈ નાખો જલ્દી.
આએ આએ મેરે Ram Awadh में आए हैं।
ક્યાં બાત બાત. પ્રાર્થનાબેને પાછું અલ્પાબેનનું ફેમસ સોંગ ગાઈ નાખ્યું છે અને આ યુટ્યુબમાં આ પણ જોઈ આવજો. ખૂબ સરસ મજાનું અલ્પાબેનને સોંગ બનાવ્યું છે, આયે હે આયે હે મેરે Ram અવધ મેં આયે હે. તો એ બધા જોવાનું ચૂકતા નહીં અને પ્રાર્થનાબેને કેવું ગાયું એ બધા કોમેન્ટમાં જણાવજો. ચાલો તો હું ઘરેથી નીકળું છું અત્યારે. જો ગાડી મસ્ત વ્યવસ્થિત જયરાજભાઈ અત્યારે હું ભેગા લઈ આવ્યો હતો જયરાજભાઈને ગોંડલથી, કારણ કે મારેથી ગાડી હાલે એવી પરિસ્થિતિ જ નહોતી. એટલે જયરાજભાઈને મેં કીધું તમે હાલો, બાકી જયરાજભાઈ ગોંડલ રહીએ છે એટલે એને મેં ગોંડલથી સીધા ઘરે આરામ કરાવી દીધો હતો. એ ગાડી બાડી તૈયાર રાખીને બેઠા છે અને હવે અમે લોકો અહીંથી નીકળીએ છીએ ગોંડલ માટે. હાલો, અત્યારે બધા અમે ભેગા થઈ ગયા છીએ. જે જે વ્યક્તિની જરૂર હતી એ બધા આમ આવી ગયા છે. બાકી અડધા આમ શું કહેવાય, એક શરૂઆતથી આવવાના છે, એક બગસરાથી આવવાના છે, બરોબર. એટલે અલગ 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 ભેગા થયા જ બધા અને અમે નીકળી ગયા છે ઘરેથી.
ડૉક્ટર સાહેબે કહેવા મુજબ ભાઈને તમને ખબર હતી તબિયત ખરાબ છે, પણ ભાઈને ડૉક્ટરે આઈસ્ક્રીમ ખાવાનું કીધું છે, બીજું કાંઈ ખાવાનું ના પાડી છે, એટલે હું ભાઈ માટે આઈસ્ક્રીમ લેવા આવ્યો છું.
કીચુ બાપુ મારા માટે આઈસ્ક્રીમ લઈ આવ્યા છે, કારણ કે ડૉક્ટર સાહેબે મને અન્ન ખાવાની મનાઈ કરી દીધી છે. એટલે કે રોટલો રોટલી બધું ખાવાની મનાઈ કરી છે આજના દિવસ માટે. અને આ આઈસ્ક્રીમ પર આજનો પ્રોગ્રામ કરવાનો છે. કીચુ બાપુ મસ્ત વેનીલાની આઈસ્ક્રીમ લઈ આવ્યા છે, વેનીલા ફ્લેવર છે. અને હું આ આઈસ્ક્રીમને તમે ન્યાય આપી દઉં એટલી ઘડી. કીચુ બાપુ તમારો ખૂબ ખૂબ આભાર. આઈસ્ક્રીમ ખવાઈ ગઈ છે અને હવે વારો છે દવા ખાવાનો. તો આમ જુઓ, 1 2 3 4 5 ને આ 6 ગોળી છે, બરોબર. એટલે મેં તમને કીધું ને એમ આગળ બ્લોગમાં કે દવા પીવાનો આપણે જરાય ઇન્ટરેસ્ટ નથી, પણ શું કરવું, પીવી પડે, ક્યાં જવું. દવા નહીં પીવું તો એક પાછો પ્રોબ્લેમ થાય વગાડવામાં. એટલે વગાડવા માટે દવા પીવી જરૂરી છે, જેથી કરીને મારો પ્રોગ્રામ બગડે નહીં અને હું જે સામે ઓડિયન્સ છે એ બધાને આનંદ કરાવી શકું, એ બધાને મોજ કરાવી શકું. એના માટે મારે આ દવા પીવી ફરજિયાત છે. તો હું દવા પી લઉં છું. લાવો ભાઈ પાણી. આશ, દવા બધી પીવાઈ ગઈ છે અને હવે થોડી વાર ટીપા નાખી અને ખાલી આંખો બંધ કરે, આરામ તો ના કરાય આમાં, અને આરામ થાય એવો ટાઈમે નથી. હવે ઓલરેડી 8:30 થઈ ગયા છે, 8:22 થઈશ.
હા હા હા, એવો જો કડવી લાગી. હાલો તો હવે મેં દવા બવા કમ્પ્લીટ પી લીધી છે અને આ ટીપા નાખી, કીચુ બાપુને ટીપા નાખી દે હમણાં. થોડી વાર આંખો બંધ કરી લો. નાખો ને, નાખો હજી. હા, તો જયરાજભાઈ અત્યારે ગાડી રોકીને મને ટીપા નાખી દીધા છે અને આપણી આંખો થઈ ગઈ છે બંધ. હા હા હા, જયરાજભાઈ, thank you, thank you. સદગુરુ મહારાજની જય હો. તો મિત્રો, અત્યારે અમે લોકો ગોંડલમાં પહોંચી ગયા છીએ અને ગોંડલ જુઓ, આજ 22 તારીખ એટલે દિવાળી હોય ને એવું લાગે છે. હાલો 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 હાલો, ક્યાં બાત ક્યાં બાત, વાહ વાહ. તો સ્ટેજ ઉપર જાઉં છું જઈને મસ્ત. અત્યારે સારું છે, તાવ બાવ નથી કાંઈ. અને આમ જો પબ્લિક તો જો તમે યાર. હાલો તો સ્ટેજ ઉપર જવાની તૈયારી. નરેશભાઈ, ઓ નાનજી, શું કે મજામાં?
દિવાળી બોલું છું મોઢા.
સાગરદાનભાઈ એવું કહે છે દિવાળી છે, જો આમ ખાલી જો તમે બધું. સ્ટેજ ઉપર અમે બધા લોકો આવી ગયા છીએ. હા ભીમભાઈ આવો, જય માતાજી. એટલે હવે અત્યારે હા આવીએ ને, તબલા મેળ કરવાના છે. તબલા મેળ થઈ જાય એટલે હમણાં ડાયરાની શરૂઆત. સાગરદાનભાઈ ગણેશ સ્થાપના કરશે, હરદેવભાઈ આહિર છે લોક સાહિત્યકાર, અને અલ્પાબેન થોડી વારમાં આવે છે. ખરેખર દિવાળીનો માહોલ લાગે છે. સારું, તો આપણે મેળ કરીને ડાયરાની શરૂઆત કરીએ.
પોતાના નિજ મંદિરમાં આજે બિરાજમાન થઈ ગયા છે, ત્યારે આપણે બધા એમ રામચંદ્ર ભગવાનના સ્વાગત માટે ખાસ ગીત મારે ગાવું હોય ત્યારે એ રી સખી મંગલી ગાવરી ગાવો એરી સખી મંગલ ગાવરી, ધરતી અંબર સજાવો રી, ઉતરેંગી આજ મેરે Ram લલ્લા કી સવારી સવાર. એ હા ઉમેશભાઈ, હા લ્યો. જય જય શ્રી Ram, જય શ્રી Ram, જય શ્રી Ram. જગમગ જગમગ થાય. જય શ્રી Ram, જય શ્રી Ram, જય શ્રી Ram, જય હો. રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાયે પર બચન ન જાય. Ram સિયા Ram સિયા Ram જય જય Ram, Ram સિયા Ram સિયા Ram જય જય Ram, Ram સિયા Ram સિયા Ram જય જય Ram, સિયા Ram જય જય Ram, સિયા Ram જય જય Ram, સિયા Ram જય જય Ram. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
તું ચડી. એ કાંટા ઉપર ચડ્યો તો કે 63 કિલો. પછી હું કાંટા ઉપર ચડ્યો, રૂપિયો નાખ્યો તો કે 67 કિલો.
અત્યારે સાગરદાનભાઈનો રાઉન્ડ પૂરો થયો, ધીરુભાઈનો રાઉન્ડ પૂરો થયો અને અલ્પાબેનનો રાઉન્ડ ચાલુ થયો છે. Public complete.
બોલ રામચંદ્ર ભગવાન કી, દ્વારિકાધીશ કી. Ram आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। आए हैं मेरे Ram अवध में आए हैं।
જય શ્રી Ram. જય વડલેશ્વર મહાદેવ. हम हिंदू है बब्बर शेर, बब्बर शेर, बब्बर शेर। દેવ મારો દ્વારિકા વાળો, હોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો, માધવ તારી કેડીઓમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. વડલેશ્વર મહાદેવ કી, ભારત માત કી. ઓમ નમઃ પાર્વતી હર હર મહાદેવ.
એક નંબર રાઉન્ડ થયો. હવે સાગરદાનભાઈ ને અલ્પાબેન પટેલ બંને જુગલબંધીમાં આવશે. અને આજ ખરેખર ગોંડલમાં દિવાળી જેવો માહોલ છે. હું વારે ઘડી એટલા માટે બોલું છું કે એવું લાગે છે ખરેખર. હવે જુગલબંધી આપણે હા હા ફટાકિયા ફૂટે, કીજુ બાબુ ભડકી ગયા.
ખમા કેતી ખમા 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 ખમા. જય ભોલેનાથ. અને એ શિવની આરે પાછી શક્તિ કેવી છે? રમા રમા ડમા ડમા કમે કમે કમા કમા ત્રિલોક કમન કમા બલી મગન કમા લપે કલા પૃથ્વી કહે કમર કલા કવર પદે મી કલા કલ્યાણ કમા સુમંગલ તગે સદા ભગે સદા મુખે કમા પરમ સદા કસે દિશામી. વાર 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 નિર્મલા.
દેવી હિંગલા, કલ્યાણ માતુ મંગલા, કલ્યાણ માતુ મંગલા. હોટેલ માલધારી એમના તરફથી એક ફરમાઈશ છે, માલધારીના ગીત.
અરે વિઠ્ઠલ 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 હરિ ઓમ વિઠ્ઠલ.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. અમારા Umesh Parmar ને તાળીથી વધાવો યાર.
પ્રોગ્રામ અમારો પૂરો થઈ ગયો છે અને Ram ji મંદિરના દર્શન કરવા માટે બધા આવ્યા છે.
ઉમેશભાઈ, કેમ છો ઉમેશભાઈ?
અરે મજામાં. આ
165 વર્ષ જૂનો.
165 વર્ષ જૂનું મંદિર છે. હવે મને દર્શન કરવા જવાનું છે.
એમ નહીં,
આ મંદિર 165 વર્ષ જૂનું છે. આનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યું છે અને મસ્ત નવું આખું મંદિર રિનોવેશન કર્યું છે.
60 વર્ષ પહેલા કુબજાની મૂર્તિ. હા, રાધે કૃષ્ણ કુબજા.
મહેન્દ્રભાઈ, ફોટો ફોટો પાડ્યો, ફોટો પાડ્યો.
પહેલી વાર ખૂબ જાણે
ગીતની કડીમાં સાંભળી
શ્યામ કો વસ્ત્ર.
કુબજાના મોંમાં ફસાણું રાઘવજી. ચાલો.
આજ પ્રાર્થનાબેન પ્રોગ્રામમાં આવ્યા છે. આ મારા બહુ ભાગ્ય કહેવાય કે પ્રાર્થનાબેન.
ખૂબ જ સારું છે.
હા, ખૂબ કેવો, હા, કેવું લાગ્યું તમને પ્રોગ્રામ?
મજા આવી? તો વાંધો નહીં. પ્રાર્થનાબેનને મજા આવી ગઈ એટલે પ્રોગ્રામ સક્સેસ રેડી ને? હવે દીસુ બાપુ આવે તો કંઈક. અત્યારે તમે જે પાછળ પેન્ટિંગ જોવો છો ને, મુનીરભાઈ એટલે કે મુસલમાન મોમેડિયને બનાવેલી છે. આ એક એકતાનું પ્રતીક કહેવાય કે હિન્દુ હો, આ હિન્દુનો આપણો આખો તહેવાર છે અને Ram ભગવાન આપણા હિન્દુના ભગવાન. પણ મુનીરભાઈ આર્ટ્સ આપ જોતા હશો 20/1/2024 એટલે મોમેડિયને બનાવેલી છે. આનાથી મોટું એકતાનું કોઈ પ્રતીક હોય નહીં આજના દિવસે. અને ભાઈ શ્રી અશોકભાઈ આ આખા મંદિરનું સંચાલન કર્યું છે અને આ ચોરાનું એની રિનોવેશન કર્યું છે. એટલે આજનો પ્રોગ્રામ કેવો રહ્યો એ ખાલી જણાવજો.
આજનો પ્રોગ્રામ એક તો અમારે અયોધ્યામાં Ram ji પધાર્યા, સાથે સાથે અમારે ચોરામાં 165 વર્ષ જૂના ચોરાની અંદર ઉમેશભાઈ, અલ્પાબેન, સાગરદાનભાઈ જે ટીમે જે જબરજસ્ત માહોલ, જે જબરજસ્ત એક રામમય વાતાવરણ કર્યું, એનો હું ખરા હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને ગોંડલની જનતા તરફથી ફરી પાછો અમને એક વખત આવો લાવો આપો એવી હું એક શુભેચ્છા આપું છું.
હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે અમને આ પ્રોગ્રામમાં નિમિત્ત બનાવ્યા અને આ પ્રોગ્રામમાં આવવાનો લાવો દીધો એ બદલ અશોકભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. અને જયરાજસિંહજી જાડેજા અને ગણેશભાઈ જાડેજા બંને પણ પધાર્યા હતા, એ પણ બધાનો દિલથી આભાર કે આવડા મોટા કાર્યક્રમમાં અમારા બધાનો શું કહેવાય હાજરી હતી અને અમને બધાને ઇન્વાઇટ કર્યા. હાલો
ગીરમાં ને ગીરમાં એવો જ તબલો વાગે તારે કા?
મેં કીધું આ કેમ વાગે, તો પિત્તળની હથોડી રાખે.
હાથેથી વાગે
ના ના, ટાઈટ કરવા, ટાઈટ કરવા.
તો ટાઈટ તો લોખંડની હથોડીથી થાય, લાકડાની હથોડીથી થાય.
આ બ્રાસની હે ને લાય.
તો મિત્રો અમે લોકો પ્રોગ્રામ પતાવી અને ગોંડલમાંથી બહાર નીકળી ગયા છીએ અને હું અલ્પાબેનની ગાડીમાં બેઠો છું ફોર્ચ્યુનરમાં અને પ્રાર્થનાબેન અમારી બાજુમાં બેઠા છે અત્યારે. પ્રાર્થનાબેન, કેવી મજા આવી તમને?
બહુ મજા આવી.
બહુ મજા આવી ને?
હા.
તો દરરોજ પ્રોગ્રામમાં આવવાના છો?
ના,
<laughs> કેમ?
સ્કૂલે જવાનું હોય.
હા, સ્કૂલે જવાનું એટલે ને, બાકી ના જવાનું હોય તો આવવાના જોઉં ને, તો વાંધો નહીં. એટલે મજા આવી એનો મતલબ એવો છે કે બહુ મજા આવી છે. તો હવે મહેન્દ્રભાઈ મને એવું લાગે છે કે નાસ્તો કરવા લઈ જાય છે. સવારે તો શું છે, ઘરે પહોંચવામાં મોડું થઈ ગયું હતું એટલે જમીને હુવાણું નહોતું અને હાલતે નહોતી કે જમાઈ એવી કાંઈ. પછી બપોરે ડૉક્ટરે ના પાડી એટલે કાંઈ જમાણું નથી. અત્યારે રૂલ્સ અને બધું તોડીને જો કેમ આવી ગયું ને ગ્રાન્ડ ખોડિયાર રેસ્ટોરન્ટ, ગાંઠિયા ભજીયા એવું નહીં ખાવું કાંઈ, હું મારા લાયક ખાવા લાયક હશે એ ખાવું. ચાલો જો આ લોકો પહોંચી ગયા છે અને અલ્પાબેન નાસ્તો કરવા માટે અત્યારે આ હોટલ ખોડિયાર આવી ગયા છીએ અમે બધા અહીંયા. કીચુ બાપુ, કીચુ બાપુ એક મસ્ત ફોટો પાડ્યો છે, અપલોડ કરો એટલે તમે એમાં કોમેન્ટ કરીને કહેજો કેવો ફોટો છે.
જો મને ફોટો પાડતા નતા આવતું, મોતથી પડી જાય છે. બાકી મને આવે ફોટો પાડતા.
મોતથી નથી પડી જતો, 15 Pro Max હોય ને એટલે પડે.
હા, એવું.
કેવું મજા આવી ભાઈ તમને આજે?
અરે એક નંબર,
જયરાજભાઈ, તમારા ગામમાં પ્રોગ્રામ કેવો રહ્યો અત્યારે? અમારા બધાનો પરફોર્મ જો પેલો પેલો પ્રોગ્રામ છે, ગામના લોકો કહી દે એટલે બહુ થઈ ગયું.
અરે જોરદાર, વેલો વેલો પ્રોગ્રામ થયો.
અત્યારે બધા નાસ્તો કરવા બેઠા છે અને આ મોરી ચિપ્સ મારા માટે આવી.
બરોબર લે.
જો આ બધા બેઠા બેઠા મસ્ત નાસ્તો કરે. હું હમણાં તમારા ગામમાં શું જોવા આવ્યો? એટલે તમારા ગામમાંથી પાછળ વીડી અશ્વિનભાઈ મેવાડા આવ્યા ખાસ અમને મળવા માટે.
નાસ્તો કરી અને પછી અમે બધા છૂટા પડવાના છે.
આ કમઢિયા દાંડિયા રાસનો પ્રોગ્રામ હતો, એ પતાવી સીધા સીધા અમને મળવા માટે આવ્યા. આજે અહીંયા ગીત ગાયું, દુનિયામાં કમઢિયા ધામ મથુરા. મજા આવી, આનંદ આવ્યો. પછી દહીંને વિરામ આપી દઉં ને
ભાઈ.
મસ્ત ભાખરી આવી ગઈ છે. એટલે આમાંથી કાંઈ ખવાય એવું નથી, ચા ને ભાખરી સિવાય કાંઈ નથી હાલે. બરાબર, જો કે બધું સારું જ બનાવે છે, એવું નથી કહેતો કે નથી બનાવતા સારું, બધું સારું, મારા માટે નથી અત્યારે સારું. એટલે બટર લગાડીને ભાખરી ખાઉં છું. તો ફ્રેન્ડ્સ, આજના પ્રોગ્રામમાં ખૂબ મજા આવી અને ઘણું નવું નવું વગાડવાનો આનંદ આવ્યો. વિશાલભાઈ એવું કહે છે કે આજ ઘણું નવું આપણે વગાડ્યું અને વિશાલભાઈ એમ કહેતા હતા મને કે ભાઈ દિલથી મજા આવી ગઈ. એટલે ગ્રુપમાં ને ગ્રુપમાં મજા આવે ને એટલે એક અંદરથી અનેરો આનંદ હોય કે આપણા ગ્રુપના જે ડેઈલી જેની સાથે આપણે વગાડતા હોય, ડેઈલી જે આપણી સાથે ગાતા હોય, એ લોકો આપણે આવીને એમ કહીએ ને કે ના આજ બહુ મજા આવી, બહુ મજા આવી, એટલે એનાથી સક્સેસ પ્રોગ્રામ કોઈ હોય જ નહીં. એટલી મજા આવી છે ને ગોંડલમાં કે એની વાત ના પૂછો. આ વ્લોગ જોઈને તમને મજા આવે તો પ્લીઝ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય ગેલમાં, હર હર મહાદેવ, tata.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।
અત્યારે હું આવી ગયો છું અમરેલિયા સરની ત્યાં અને અંકલેશ્વરથી પ્રોગ્રામ પતાવીને હાલત એક જેમ કહેવાય ને કે બહુ ખરાબ થઈ ગઈ છે. અત્યારે તાવ અને આ આંખ બે વસ્તુ ભેગી થઈ છે અને ગળામાં મને તકલીફ થઈ ગઈ છે અને સાંજે પાછો ગોંડલ પ્રોગ્રામ છે. સાહેબ પાસે આવ્યો છું, સાહેબ હવે બધું ચેક કરી સાહેબ કરવાના છે. તો રિપોર્ટ આવી ગયો છે સર, જોઈ લ્યો તમે.
ઉમેશભાઈનો રિપોર્ટના અંદર ઇન્ફેક્શન આવ્યું છે, અંકલેશ્વરથી આવેલા છે.
હા,
સીઆરપી ઇન્ફેક્શન ઉમેશભાઈ આવેલું છે.
ઓય બાબા.
વાયરલ ઇન્ફેક્શન કહેવાય અને 24.5 એનું નોર્મલ સીઆરપી હોય 6 હોય, બરોબર?
હા,
એ 24.5 એટલે 6 ગણું, 6 4 24, 4 ગણું તમારું સીઆરપી વધી ગયું છે. એટલે આપણે તમારો પ્રોગ્રામ માટે બેસ્ટમાં બેસ્ટ ટ્રીટમેન્ટ આપશું અને આપને વ્યવસ્થિત રીતે ટ્રીટમેન્ટ આપીને નોર્મલ ટેમ્પરેચર કરશું, બરોબર?
ઓય બાપા. આજનો પ્રોગ્રામ વ્યવસ્થિત જાય ને એ કરવાનું છે.
100% ચોક્કસ આપણે ટ્રીટમેન્ટ તમને આપશું.
22 તારીખ અને ગોંડલ, આ અયોધ્યાનું જે જશ્ન મનાવે છે ને એ નિમિત્તે પ્રોગ્રામ છે, એટલે આજનો પ્રોગ્રામ વ્યવસ્થિત જવો પડે બસ.
હા, યસ યસ, ગુડ. ના ના, ચોક્કસ આપણે 100% ઉમેશભાઈ, થઈ જશે સારું આપને.
રેડી. તો આ બોટલ લગાવી દીધી છે સાહેબે અને હવે આ ચડાવવાની વાત છે. થોડી વારમાં ચડી. કેટલી વાર લાગે ચડતા?
આમ જોઈએ તો અત્યારે 6:10 થઈ છે. આપને અડધી કલાક જેવું આપણે પાઇન્ટ મૂકશું અને ચોક્કસપણે આપને ફીવર ટેમ્પરેચર ડાઉન કરશું.
Thank you so much.
Thank you sir.
સારું થઈ જાય બસ એ કરો બાપુ.
Okay okay, ચોક્કસ.
હવે અંદર વહી ગઈ છે બાપુ, એની પ્રોસેસ ચાલુ કરી દે આમાં. હા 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 સર, કાંઈક તો રહેમ રાખો. હા હા, ક્યાં વાત. રેડી. મિત્રો, અત્યારે બોટલ ચડી ગઈ છે અને સાહેબે કીધું તો એમ પોણી કલાકમાં જ બોટલ પૂરી થઈ ગઈ છે. અત્યારે 7 વાગ્યા આવ્યા છે અને હવે હું અહીંયાથી જવાનો છું મારા પ્રોગ્રામમાં. એટલે સાહેબે કીધું એમ આ જો એનર્જી ડ્રિંક આપી દીધું છે મને, એપલનું છે, મસ્ત. પીતા પીતા અહીંયા પોતાની ચેમ્બરમાં ઓફિસમાં બેહાડીને મને બોટલ ચડાવી દીધી. જોકે મારા મોટા ભાઈ જેવા છે સર, અને એમનો સ્વભાવ એટલે આપ બધાને ખબર જ હશે, એ બોલ્યા એના પરથી ખબર પડી જાય કે એ માણસનો સ્વભાવ કેવો છે. એટલે સરનો દિલથી ખૂબ ખૂબ આભાર કે આટલી સારી ટ્રીટમેન્ટ દેવા માટે સર દિલથી આભાર માનું છું. અને ખરેખર અત્યારે બેટર ફીલ થાય છે. પ્રોગ્રામ હું કરી લઈ, મને વિશ્વાસ છે.
બસ, કુદરત તમને સાત્વિકતા ઉપર પ્રોગ્રામ આપે અને ખૂબ કામયાબ આપે, બસ.
Thank you so much, thank you so much.